નમસ્કાર મિત્રો, ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આવનારા 2000 રૂપિયાના 20મા હપ્તા વિશે ખૂબ જ કામની અપડેટ લઈને આવ્યા છે. મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે માહિતી આપી હતી કે 19 જુલાઈના રોજ પ્રધાનમંત્રી મોદીજી જે છે તે બિહાર ખાતેથી 2000 રૂપિયાનો હપ્તો આપશે, પરંતુ 19 તારીખ જતી રહેશે ત્યારે ગુજરાત રાજ્યના હવે બધા જ ખેડૂતોને આવનારા 2000 રૂપિયાના હપ્તાની રાહ છે. તેમાં મિત્રો આવનારો હપ્તો જે છે તે હવે કઈ તારીખે આવી શકે, 19 તારીખ તો નથી મળ્યો, પરંતુ આગામી હવે કઈ તારીખે આવી શકે તેના વિશે માહિતી આપીશું. અને મિત્રો, એક ખૂબ જ કામની માહિતી એ છે કે તમારે આવનારો હપ્તો તમને મળશે કે નહીં તેનું એક લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે. એ લિસ્ટ મિત્રો તમે એક મોબાઈલ ફોનના માધ્યમથી જોઈ શકશો. તો એ મિત્રો તમે કઈ રીતના જોઈ શકશો તે પણ મિત્રો આ વિડીયોના માધ્યમથી જે છે તમે તમને સમજાવવાના છે. જો તમારી પાસે એક આ રીતનો ફોન હશે તો ફોનના માધ્યમથી પણ મિત્રો જે છે તે તમને એ લિસ્ટમાં તમારું નામ છે કે નહીં, એટલે કે આવનારો 2000 રૂપિયાનો હપ્તો જે છે તે તમને મળવાનો છે કે નહીં કે તમે તે ચેક કરી શકશો. તો મિત્રો, આ બધી જ માહિતી જણાવે તે પહેલા જો તમે Khedut Portal ચેનલ ઉપર આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આ ચેનલ ઉપર ખેડૂત ઉપયોગી આવા જ વિડીયો જે છે તે મિત્રો દરરોજ અથવા તો દર 2-3 દિવસના ગાળે મિત્રો મૂકવામાં આવતા હોય છે, જે દરેક લોકોને ખૂબ જ ફાયદાકારક પણ થાય છે. તો સૌથી પહેલા મિત્રો વાત કરી દઈએ તો મિત્રો ગયા વિડીયોની અંદર આપણે માહિતી આપી હતી કે પ્રધાનમંત્રી મોદીજી 19 જુલાઈના રોજ બિહાર ખાતે જવાના છે અને બિહારથી જે છે તે ખેડૂતોના ખાતામાં હપ્તો આપવાના છે. જો કે મિત્રો આ માહિતી જે છે તે ઓફિશિયલી જાહેર કરવામાં નહોતી આવી, જેનાથી 99% ચાન્સ હતા કે હપ્તો આવી જશે, પરંતુ 1% ચાન્સ હતો કે હપ્તો નહીં આવે. અને મિત્રો તેવું જોવા મળ્યું છે, ગયો મિત્રો તારીખ નીકળી ગઈ છે 19 જુલાઈ અને હપ્તો મળ્યો નથી. ત્યારે હવે આગામી કઈ તારીખે હપ્તો આવી શકે તેના વિશે તમને માહિતી આપીએ તો મિત્રો છેલ્લો 19મો હપ્તો જે છે તે 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂત ખાતેદારના ખાતામાં આવ્યો હતો. ત્યાર પછી હવે જે છે તેને મિત્રો 5 મહિના પણ નીકળી ગયા છે, એટલે કે ફેબ્રુઆરીથી લઈને માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ, આ 5 મહિના મિત્રો વીતી ગયા છે. અને ખાસ કરીને હવે આવનારો હપ્તો જે છે તે હવે મિત્રો તમને આવનારા 10 દિવસની અંદર આવી શકે તેવું એક મોટું અનુમાન, કારણ કે કોઈ પણ હપ્તાની વચ્ચે મિત્રો 6 મહિનાનો બ્રેક કોઈ દિવસ લાગ્યો નથી અને કોઈ દિવસ મિત્રો રહેતો પણ નથી. એટલે કે હવે મિત્રો આ હપ્તો જે છે તે તમને જુલાઈ મહિનાના આ એન્ડની અંદર, એટલે કે 25થી 30 જુલાઈની વચ્ચે અથવા તો આવનારો જે મહિનો ઓગસ્ટ મહિનો છે તેની શરૂઆતના અઠવાડિયાની અંદર, ટૂંકમાં મિત્રો રક્ષાબંધન પહેલા જે છે તે આવનારો 2000 રૂપિયાનો હપ્તો જે છે તે ખેડૂતોના ખાતામાં 100% જમા થઈ જાય તેવું લાગી રહ્યું છે. કારણ કે મિત્રો રક્ષાબંધન જે છે તે 7 ઓગસ્ટના રોજ છે અને 7થી 8 ઓગસ્ટ પહેલા જે છે તે આવનારો 2000 રૂપિયાનો હપ્તો તમારા ખાતામાં જમા થઈ શકે. કારણ કે તમને જણાવી દઈએ તો મિત્રો દર 4 મહિનાની અંદર જ હપ્તા જમા થતા હોય છે. આ વખતે ઓલરેડી 5 મહિના નીકળી ગયા છે અને 6 મહિના કોઈ દિવસ નીકળતા નથી. એટલે કે મિત્રો હવે આગામી 5થી 10 દિવસની અંદર જ જે છે તે આગામી 2000 રૂપિયાનો 20મો હપ્તો તમારા ખાતામાં આવી શકે. અને મિત્રો જ્યારે પણ કોઈ પણ તારીખને લઈને જાહેરાત થશે અથવા તો ઓફિશિયલી કોઈ સરકાર તારીખ જાહેર કરશે ત્યારે હું તમને એની જ મિનિટે મિત્રો વિડીયો બનાવીને માહિતી આપી દઈશ. તો તારીખો માટે મિત્રો રાહ જોઈને બેસજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, જેથી જ્યારે મિત્રો સરકાર તરફથી તારીખ આપવામાં આવશે ત્યારે અમે તમને જણાવી દઈશું. હાલ અમારા અનુમાન મુજબ અમે મિત્રો તમને જણાવી રહ્યા છે કે હવે જે છે તે મિત્રો ખેડૂતોની રાહ પૂરી થવા ઉપર આવે છે અને હવે મિત્રો 5થી મેક્સિમમ 10 દિવસની અંદર જે છે તે હપ્તો આવી શકે.
ત્યાર પછી હવે મિત્રો હપ્તાની અંદર તમારું નામ છે કે નહીં એ લિસ્ટ મિત્રો તમે કઈ રીતના ચેક કરી શકશો એ પણ મિત્રો હવે આ વિડીયોમાં આગળના ભાગમાં હું તમને જણાવવાનો છું. જેની અંદર મિત્રો જે છે તે તમને જાણવા મળશે કે આ લિસ્ટ હપ્તાના લિસ્ટમાં તમારું નામ છે કે નહીં. એ જાણવા માટે મિત્રો જે છે તે તમે એક મોબાઈલ ફોનના માધ્યમથી પણ જાણી શકશો. જેમ કે મિત્રો તમારી પાસે આ રીતનો એક સિમ્પલ મોબાઈલ ફોન હશે, તેના માધ્યમથી તમે આવનારો હપ્તો તમને મળવાનો છે કે નહીં એ તમે ચેક કરી શકશો. એના માટે મિત્રો સરકાર જે છે તે એક લિસ્ટ જાહેર કરે છે, જે સરકારની ઓફિશિયલ વેબસાઇટ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ .government.in ઉપર જોવા મળે છે. હવે મિત્રો આ બધું તમને ના સમજાતું હોય તો હું કેવી રીતના એ બધું વસ્તુ કરવાનું છે સિમ્પલ એક ફોનના માધ્યમથી તે હું તમને અહીંયા મિત્રો દેખાડી રહ્યો છું. તો અહીંયા મિત્રો તમે જોઈ શકશો કે કઈ રીતના તમારે સંપૂર્ણ પ્રોસેસ કરવાની છે. તો મિત્રો આ લિસ્ટ મિત્રો જે છે તે 2000 રૂપિયાના આવનારા 20મા હપ્તાનું લિસ્ટ જે છે તે ઓલરેડી બની ગયું છે અને એ લિસ્ટમાં તમારું નામ હશે મિત્રો તો જે છે તે તમને 100% હપ્તો મળી જશે. તમે બધી વસ્તુ ક્લિયર રાખી હશે, કેવાયસી, ફાર્મર રજિસ્ટ્રેશન, જેના વિશે આપણે અઢળક વિડીયો બનાવેલા છે જે તમે આ ચેનલ ઉપર જઈને જોઈ શકો. તો મિત્રો તમને આરામથી હપ્તો મળી જવાનો છે. તો ચાલો મિત્રો ફટાફટ જોઈ લે કે લિસ્ટમાં તમે કઈ રીતના તમારું નામ ચકાસી શકો. સૌથી પહેલા મિત્રો આ રીતનો એક સિમ્પલ તમારી પાસે ફોન હશે તો તેના માધ્યમથી તમે ચેક કરી શકશો. હવે મિત્રો એક સંપૂર્ણ પ્રોસેસ અહીંયા હું તમને દેખાડી રહ્યો છું, જે તમને ના આવડે તો તમારા ઘરના કોઈ પણ વ્યક્તિની મદદ લઈને મિત્રો એ તમે વસ્તુ કરી શકો. એના માટે માત્ર ને માત્ર તમારી પાસે એક મોબાઈલ અને તમારા મોબાઈલ નંબરની જરૂરિયાત રહેવાની છે. તો મિત્રો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે મિત્રો અહીંયા તમને દેખાડું તો તમારે ગૂગલ બ્રાઉઝર ઉપર જવાનું રહેશે, જે બધા વ્યક્તિઓના ફોનમાં આ રીતનું ગૂગલ હોય છે ત્યાં મિત્રો તમારે જવાનું રહેશે અને ગૂગલ ઉપર જઈને મિત્રો સિમ્પલી જે છે તે તમારે સર્ચ કરવાનું છે. ખાસ કરીને અહીંયા 2000 રૂપિયાના હપ્તાની જે ઓફિશિયલ વેબસાઇટ છે પીએમ કિસાન. તો મિત્રો આ સિમ્પલ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. ત્યાં જશો એટલે મિત્રો તમને જે છે તે અહીંયા પીએમ કિસાન સન્માન નિધિની વેબસાઇટ દેખાશે, તેના ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો જેવી તમે આ વેબસાઇટ ક્લિક કરશો એટલે તમારી સામે મિત્રો એક ઇન્ટરફેરન્સ ખુલશે, એટલે કે વેબસાઇટ જે છે તે અહીંયા જોશો તો થોડી રાહ મિત્રો જોવાની રહેશે, કારણ કે ઘણા બધા લોકો એક સાથે ખોલતા હોય છે ત્યારે થોડી વાર લાગી શકે. અહીંયા તમે જોયું તો આ રીતે મિત્રો તમે વેબસાઇટ ખોલશો એટલે જે છે તે તમારી સામે એક આવું પેજ આવશે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની આ ઓફિશિયલ વેબસાઇટ છે સરકારની. તેની અંદર મિત્રો તમારે નીચે જવાનું છે. થોડા નીચે જશો એટલે મિત્રો અહીંયા તમે જોશો તો અહીંયા નો your status એવું મિત્રો લખેલું આવશે, એટલે કે તમને હપ્તો મળશે કે નહીં એ લિસ્ટ ઇંગ્લિશમાં લખેલું છે કે નો your status, તમને હપ્તો મળશે કે નહીં એ જાણો અહીંયા. અથવા મિત્રો ત્યાંથી નહીં તમારે ક્લિક કરવું હશે તો મિત્રો આ રીતની વેબસાઇટ ખોલે, તેની અંદર મિત્રો નીચે તમારે થોડુંક વધારે નીચે વહી જશો ત્યારે મિત્રો આવા બોક્સ ખુલશે. આ બોક્સની અંદર જે આ ચોથું બોક્સ છે મિત્રો ગ્રીન કલરનું, જેમાં ત્રણ માણસ દોરેલા છે નો your status લખીને, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. અહીંયા મિત્રો ક્લિક કરશો, મોબાઈલની અંદર જ મિત્રો પ્રોસેસ દેખાડી રહ્યો છું. ત્યાં મિત્રો તમે ક્લિક કરશો એટલે અહીંયા જે છે તે મિત્રો તમારી સામે એક આવું પેજ ખુલશે જ્યાં તમારો રજિસ્ટ્રેશન નંબર માંગશે. હવે મિત્રો દરેક લોકોના રજિસ્ટ્રેશન નંબર અલગ અલગ હોય છે પીએમ કિસાન હપ્તાને લઈને.
તમારો રજિસ્ટ્રેશન નંબર જે છે તે મિત્રો ખાસ કરીને જો તમને ના યાદ હોય તો તમારે જે છે તે અહીંયા ઉપર લખ્યું છે નો your registration number, તેના ઉપર ક્લિક કરવાનું, કારણ કે તમને નથી ખબર તમારો નંબર. તો તમારો રજિસ્ટ્રેશન તમને ના ખબર હોય તો અહીંયા મિત્રો જે છે તે તમારે તમારો મોબાઈલ નંબર નાખવાનો રહેશે. તમે તમારો મોબાઈલ નંબર અહીંયા નાખશો એટલે તમને તમારો રજિસ્ટ્રેશન નંબર મળી જશે. તમારો રજિસ્ટ્રેશન નંબર મળે એ મિત્રો તમારે અહીંયા નાખવાનો છે. જેવો તમે અહીંયા નંબર નાખશો અને મિત્રો અહીંયા જે છે તે ક્લિક કરશો ગેટ ઓટીપી ઉપર, એટલે તમારા મોબાઈલ ફોનની અંદર એક ઓટીપી આવશે. એ ઓટીપી મિત્રો તમારે નાખવાનો છે અને ઓટીપી નાખ્યા બાદ એ લિસ્ટ મિત્રો ખુલી જશે, જ્યાં લખેલું આવશે કે તમને હપ્તો મળશે કે નહીં. જો તમને મળવાનો હશે તો મિત્રો ત્યાં લખેલું આવશે કે તમારા ખાતામાં હપ્તો જમા થશે અને જે નહીં મળવાનો હોય તો ત્યાં મિત્રો લખેલું આવશે કે તમને હપ્તો નહીં મળે. તો આ મિત્રો સિમ્પલ પ્રોસેસ થઈ ગઈ છે જે મિત્રો જે છે તે ખાસ કરીને હપ્તાને લઈને કે કઈ રીતના તમારું સ્ટેટસ ચેક કરવું. હવે આવનારો વિડીયો મિત્રો શેના ઉપર આવશે? તો આવનારો વિડીયો જે છે તે મિત્રો ખાસ કરીને આપણી આ Khedut Portal channel ઉપર 2000 રૂપિયાના હપ્તાને લઈને જ આવશે કે તમે તમારું ઈ કેવાયસી ફાર્મર રજિસ્ટ્રેશન કરાવેલું છે કે નહીં. 5 એવી બાબત જે મિત્રો તમે 100% કરાવેલી હોવી જોઈએ તો જ આવનારો હપ્તો તમને મળવાનો છે. એ બધી બાબત તમે ઘરે બેઠા કેવી રીતના ચેક કરી શકશો એના ઉપર વિડીયો આવશે. અને ત્યાર પછી જે છે તે મિત્રો આપણે બધી જ અલગ અલગ માહિતી લઈને આવીશું. ટૂંકમાં મિત્રો બધી જ માહિતી જે જરૂરી છે તે બધી તમને જણાવવામાં આવશે કે જેથી ડાયરેક્ટ હપ્તો તમારા ખાતામાં આવી જાય અને તમને કોઈ પ્રોબ્લેમ ના આવે. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવનારા વિડીયોની અંદર મળીશું ફરી એકવાર, ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતા.